વડોદરા શહેરમાં વારસિયા વિસ્તારમાં આવેલા ઇન્દ્રલોક ટાઉનશીપ 2માં કાંસ ઉપર બાંધકામ કરતા સ્થાનિક રહીશો દ્વારા બાંધકામ સામે વિરોધ વ્યક્ત કર્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગરીબોના ગેરકાયદેસર દબાણો દૂર કરીને વાહવા લૂંટે છે. ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા જે કામગીરી કરવી જોઈએ એ કરતા નથી. એવી જ એક ઘટના સામે આવી. વડોદરા શહેર વારસિયા વિસ્તારમાં આવેલા ઇન્દ્રલોક ટાઉનશીપ 2માં કાંસ ઉપર બાંધકામ કરતા સ્થાનિક રહીશો દ્વારા બાંધકામ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ સોસાયટીના રહીશો દ્વારા વર્ષ 2023માં પણ આ બાંધકામનો વિરોધ કર્યો હતો. રહીશો દ્વારા મેયર, ચેરમેન અને પાલિકાના અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ બાંધકામ કાંસ ઉપર કરવામાં આવી રહ્યું છે, ત્યારે માત્ર ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લીધી હતી અને 5 દિવસ કામ મુલતવી રાખવામાં આવ્યું હતું ને બિલ્ડર દ્વારા માત્ર રજાઓના દિવસોમાં કામગીરી શરૂ કરે છે અને બિલ્ડર દ્વારા જે બાંધકામ કરવામાં આવી રહ્યું છે તે બાંધકામથી સ્થાનિકો વિરોધ છે. જે બાંધકામમાં 20થી વધુ ફ્લેટ બાંધવામાં આવી રહ્યા છે, જ્યાં કાંસમાં બાંધકામ થાય અને ભવિષ્યમાં ઇમારત ધરાશય થાય તો જવાબદાર કોણ? ત્યારે આજે ઇન્દ્રલોક ટાઉનશીપ 2ના રહીશો દ્વારા આ બાંધકામ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાનો હુરિયો બોલાવ્યો હતો.
આ સોસાયટીનું નામ છે ઇન્દ્રલોક 2, વિભાગ 2, વિદ્યાનગર સોસાયટીની સામે દેવીનારાયણ ટાવર્સ પાસે, વારસિયા સિંધુ સાગર, જેને પહેલાં ધોબી તળાવ કહેતા હતા, એની પાછળનો ભાગ. અહીંયા અમે રહીએ છીએ. રેસિડેન્શિયલ એરિયા છે. અહીંયા ઘણા બધા ફ્લેટ્સ પહેલાં પણ થઈ ગયા છે, એ કાયદેસર થઈ ગયા છે તો માની લીધો, પણ જે અહીંયા કોર્નરમાં કાંસ, પાછળ કાંસ છે, મોટી કાંસ છે, એની બિલકુલ કટોકટ નજીક આટલું મોટું ફ્લેટ્સનું બાંધકામ થાય એ શાના આધારે? ગયા વર્ષે 2023માં પણ આવી રીતે શરૂ થયું હતું. અમે દોડાદોડી કરી હતી, ટાઉન પ્લાનિંગ કોર્પોરેશન બધી જગ્યાએ ગયા હતા અને બધી જગ્યાએ આપણને સપોર્ટ મળ્યો હતો. ઓફિસર્સ આવી ગયા હતા અને તૈયારીમાં કામ બંધ કરાયું હતું. પછી ફરીથી એ જે અડધું કામ હતું એને તોડવામાં જ આપણને એટલી બધી તકલીફ પડી કે ફર્સ્ટ બંગલો છે મારો આ સોસાયટીમાં, ગલીમાં ફર્સ્ટ બંગલો છે મારો લેફ્ટ સાઈડ, ત્યાં સુધી ડ્રિલિંગનો વાઇબ્રેશન થાય તો વિચાર કરો, જે કટોકટ બંગલો છે એ મકાન પડી જાય તો એની જવાબદારી કોની? આટલું જૂનું આરસીસીનું કામ થયેલ હોય અને પાછળ મોટામાં મોટી કાંસ છે. આટલું જૂનો પ્લોટ છે. અહીંયા પહેલાં રેસિડેન્શિયલ બે મકાન હતા, ground floor, even first floor પણ નહીં બનેલો હતો. હું અહીંયા મોર દેન 15 યર્સથી રહું છું.
બિલ્ડરનું નામ શું છે અને કઈ રીતની અહીંયા પરમિશન મળે, શું વસ્તુની પરમિશન મળે?
બિલ્ડરનું નામ પંજવાની છે, વિજયભાઈ પંજવાની. અને અહીંયા એ બતાવે છે પરમિશન મળેલી છે, પણ અમે ઇન્ક્વાયરી કરી છે ત્યાં કોઈ પરમિશન નથી.
ગયા વર્ષના અમારી પાસે એવિડન્સ છે.
કોઈને રજૂઆત કરેલી કે કોઈક વસ્તુ તમે આજ સુધી કરવામાં આવી કોર્પોરેશન દ્વારા, તમે કોઈને રજૂઆત કરેલી છે?
અમે કોર્પોરેશનમાં રજૂઆત કરી છે, ટાઉન પ્લાનિંગમાં કરી છે, કમિશનરશ્રીને મળી આવ્યા છે, બધી જગ્યાએ રજૂઆત કરી છે. આ વખતે ઓફિસર્સ આવે પણ છે, પણ હવે સોમ મંગલ બુધ ગુરુ કામ બંધ અને શુક્રવારથી બપોરથી ચાલુ.
શું તમારી માંગણી શું છે, મુખ્ય માંગણી?
જ્યારે બધા કામગીરી ચાલુ થાય તો અમારી માંગણી છે અહીંયા ફ્લેટ્સ નહીં થવા જોઈએ.
તો વિસ્તારના કાઉન્સિલરોને કઈ મૌખિક રજૂઆત કરી હોય?
બધાને રજૂઆત કરી દીધી છે.
આપનો પરિચય?
Manoj Nankani, Manoj Sanmukhdas Nankani, English teacher.
કરવામાં
અમારી ઇન્દ્રલોક સોસાયટી બે વિભાગ છે અને વારસિયામાં આવેલ છે. વિરોધ અમારો એ છે કે આ 7.5 મીટર ઉપર કોઈ દિવસે એપાર્ટમેન્ટ બંધાઈ શકે? તમે મને કહો, બોલો, બંધાઈ શકે? ગવર્મેન્ટની પરમિશન છે કે નથી એ અમને ખબર નથી. અમે વિરોધ કરીએ છીએ પણ કોઈ દિવસે એ લોકો કામ બંધ રાખતા નથી. શુક્રવાર અને શનિવાર રવિવારમાં કામ ચાલુ રાખે છે, બાકી બીજા બધા દિવસો બંધ. કોઈ પણ અધિકારી આવે તો આવીને શું જુએ કે કામ બંધ છે.
તમે કોઈને રજૂઆત કરેલી છે? શું તમારી માંગણી છે?
બધે ઠેકાણે અમે રજૂઆત કરેલી છે. કોર્પોરેશનમાં મેયર સાહેબને, કમિશનર સાહેબને, ટીડીઓમાં ગયેલા છીએ, બધાને અમે રજૂઆત કરેલી છે. છતાંય આ ભાઈને નોટિસો મળ્યા છે, સ્ટે ઓર્ડર મળ્યા છે, છતાંય એ કામ નથી બંધ કરતા. તો એમના ઉપર કદાચ મોટા માણસનું કોઈનું વગ હોય, હાથ હોય તો જ આ કામ ચાલુ રાખ્યું છે. ને
શું તમારી માંગણી શું છે તમારી?
અમારી માંગણી આ છે કે 7.5 મીટરના રોડ ઉપર એપાર્ટમેન્ટ ના બંધાઈ શકે. પાછળ કાંસ છે, ડ્રેનેજ લાઈન એક છે, પાણીની લાઈન એક છે. તકલીફ કોને પડશે? અમને જ પડવાની છે બધાને.
શું નામ તમારું?
જયશ્રીબેન હીરાનંદ મામતોરા.